દોસ્તો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. માં ચામુંડામાં રક્ષાબંધન પાવન પર્વે તમારી પ્યારી બહેનને લાંબુ આયુષ્ય આપે અને તમારા ઘરમાં અન્નની અને પૈસાની કોઈદી કમી ન આવે એવી માતાજીને પ્રાર્થના કરું શવ. તો દોસ્તો, વિડિયો પસંદ આવે તો વિડિયોને સબસ્ક્રાઇબ કરતા જાજો. તો ચાલો વિડિયોની શરૂઆત કરવી. રક્ષાબંધને નેવું વર્ષ બાદ દુર્લભ સંયોગ. ઓગણીસમીએ બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી રાખડી બાંધી શકાશે નહીં. બપોરે બે વાગ્યાથી સાત વાગ્યા સુધી શ્રેષ્ઠ મુહૂર્ત. ભાઈ અને બહેનના પ્રેમના પવિત્ર બંધનનું પ્રતીક રક્ષાબંધનનો તહેવાર તારીખ ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ છે. આ પવિત્ર તહેવાર દરેક શ્રાવણ મહિનાના સુદ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર ભદ્રકાળ અને રાહુકાળ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. ભદ્રકાળ અને રાહુકાળ દરમિયાન રાખડી બાંધવામાં આવતી નથી, કારણ કે આ સમયગાળા દરમિયાન શુભકાર્ય નિષેધ માનવામાં આવે છે. જ્યોતિષાચાર્ય હેમિલ લાઠિયાના જણાવ્યા અનુસાર આ પૂર્ણિમાના દિવસે ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટથી શરૂ થશે, જે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી ચાલશે. તેથી ભદ્રાની શરૂઆત પહેલા અને અંત પછી રક્ષાસૂત્ર બાંધવું શુભ છે. તદુપરાંત રક્ષાબંધનના દિવસે સોમવાર શ્રવણ નક્ષત્ર અને રક્ષાબંધનનો નેવું વર્ષ બાદ દુર્લભ સંયોગ બની રહ્યો છે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ઓગણીસ ઓગસ્ટ સોમવારે બપોરે શૂન્ય બે શૂન્ય શૂન્ય વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી, એટલે કે પાંચ કલાક સુધી વિશેષ શુભ મુહૂર્ત રહેશે. આ મુહૂર્ત દરમિયાન રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે લાંબા આયુષ્યના આશીર્વાદ મળશે. નેવું વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે રચાશે ચાર શુભ સંયોગો. આ શુભ દિવસે ચાર શુભ યોગ એકસાથે સર્જાઈ રહ્યા છે. આ વખતે રક્ષાબંધન સર્વાર્થ સિદ્ધિ યોગ, શોભન યોગ, રવિ યોગ અને સૌભાગ્ય યોગ વચ્ચે ઉજવાશે. આ સાથે જ આ દિવસે શ્રવણ નક્ષત્રનો અદ્ભુત સંયોગ પણ બની રહ્યો છે.
જો કે આ દિવસે ભદ્રાનો પડછાયો પણ રહેશે. રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ ત્રેપનથી શરૂ થશે, જે બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી ચાલશે. ભદ્રાનો પડછાયો પાતાળલોકથી આવતો હોવાથી આ યોગને અશુભ ગણાય. સવારે શ્રવણ નક્ષત્ર પછી ઘનિષ્ઠા નક્ષત્ર લાગવાના કારણે રાજપંચક યોગ બનશે અને તેથી આ યોગને અશુભ નહીં ગણાય. ભદ્રાકાળમાં યજ્ઞોપવીત પણ બદલવામાં આવે છે, જેમાં કોઈપણ પ્રકારની પાબંદી લગાવવામાં આવતી નથી. આ દિવસે ઋગ્વેદી અને યજુર્વેદી બ્રાહ્મણો જનોઈ ધારણ કરશે. ભદ્રામાં રક્ષાસૂત્ર કેમ ન બાંધવું જોઈએ? જ્યોતિષાચાર્ય હેમિલ લાઠિયાના જણાવ્યા અનુસાર ભદ્રા શનિદેવના બહેન છે અને ક્રૂર સ્વભાવના છે. ભદ્રાને જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સમય કહેવામાં આવે છે. બધા જ જ્યોતિષીઓ ભદ્રાકાળમાં શુભ કાર્ય શરૂ ન કરવાની સલાહ આપે છે. લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, રક્ષાબંધન પર રક્ષા સૂત્ર બાંધવા વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો ભદ્રાકાળ અશુભ માનવામાં આવે છે. પુરાણોમાં જણાવ્યા અનુસાર સૂર્યદેવ અને છાયાની પુત્રી ભદ્રાનું સ્વરૂપ ખૂબ જ ડરામણું છે. આ કારણથી સૂર્યદેવ ભદ્રાના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત રહેતા હતા. ભદ્રા શુભ કાર્યોમાં વિઘ્ન કરતા હતા. યજ્ઞો થવા દે દેતા ન હોતા. ભદ્રાના આવા સ્વભાવથી ચિંતિત થઈને સૂર્યદેવે બ્રહ્માજી પાસે માર્ગદર્શન માંગ્યું હતું. તે સમયે બ્રહ્માજીએ ભદ્રાને કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ તમારા સમયમાં એટલે કે સમયમાં કોઈ શુભ કાર્ય કરે છે તો તમે તેમને અવરોધી શકો છો, પરંતુ જે લોકો તમારો સમય છોડીને સારા કામ કરે છે, તમારો આદર કરે છે, તેમના કામ માટે તમે જવાબદાર છો. અવરોધ કરશે નહીં. આ કથાના કારણે ભદ્રા કાળમાં શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે. ભદ્રા કાળમાં પૂજા, જપ, ધ્યાન વગેરે કરી શકાય છે. આપણે ત્યાં શુભ કાર્યમાં સમય શુદ્ધિનું મહત્વ ખૂબ રહેલું છે, જેનો હેતુ કાર્યમાં શુભ ઉર્જા વધારવાનો રહેલો છે. કેટલાક મુહૂર્ત ગ્રંથ ઉપરાંત વિદ્વાનોના મત મુજબ પૂનમના દિવસે ભદ્રા વિષ્ટિકરણની સ્થિતિને ધ્યાનમાં રાખવાનું સૂચન કરે છે. આ ભદ્રા વિષ્ટિકરણની જ્યોતિષ ગણતરી મુજબ જો ભદ્રા જો વિપરીત અશુભ અવસ્થા તેના નિયમ મુજબ હોય તો તે સમય દરમિયાન શુભ કાર્ય કે રક્ષા સૂત્ર બાંધવાનું યોગ્ય માનવામાં આવતું નથી. ભદ્રા કોણ છે?
ધાર્મિક પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રકાળને સૂર્ય ભગવાન અને શનિદેવ સાથે ઊંડો સંબંધ માનવામાં આવે છે. ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી અને શનિદેવની બહેન છે. ભદ્રા સ્વભાવે ખૂબ કઠોર ગણાય છે અને ભદ્રાનો સ્વભાવ તોફાની છે. વૈદિક કેલેન્ડર મુજબ સમયની ગણતરીમાં ભદ્રાને વિશેષ માનવામાં આવે છે. તેમના કઠોર સ્વભાવના કારણે શુભ કાર્ય હંમેશા ભદ્રા પહેલા કે પછી કરવાની સલાહ આપવામાં આવે છે. ભદ્રાને શા માટે અશુભ માનવામાં આવે છે? વૈદિક પંચાંગ અનુસાર ભદ્રાને અશુભ માનવામાં આવે છે. ભદ્રા કાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવું શુભ માનવામાં આવતું નથી. પુરાણો અનુસાર એવું કહેવાય છે કે ભદ્રાના કઠોર સ્વભાવને નિયંત્રિત કરવા માટે બ્રહ્માજીએ તેને કાળગણના કે પંચાંગના એક મુખ્ય અંગ વિષ્ટિકરણમાં સ્થાન આપ્યું છે. ભદ્રા વિવિધ સ્થળોએ થાય છે. જ્યારે ભદ્રા મોઢામાં હોય છે ત્યારે કામનો નાશ થવા લાગે છે. ભદ્રા ગળામાં બેઠી હોય તો ધનનો નાશ થાય છે. બીજી તરફ જો ભદ્રા હૃદયમાં બેઠી હોય તો જીવન નાશ પામે છે, પરંતુ જો ભદ્રા પૂંછડીમાં હોય તો ત્યાં કરેલા કાર્યમાં સફળતા મળે છે. આવી સ્થિતિમાં કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા ભદ્રા કાલની સાથે ભદ્રાનું સ્થાન પણ જોવા મળે છે.
ભદ્રામાં
રાવણને રાખડી બાંધવામાં આવી હતી. માન્યતા અનુસાર રાવણના સમગ્ર કુળના વિનાશ પાછળનું કારણ ભદ્રા હતું. પૌરાણિક કથાઓમાં એવું કહેવામાં આવે છે કે રાવણની બહેન શૂર્પણખાએ ભદ્રાકાળમાં ભાઈ રાવણને રાખડી બાંધી હતી, જે તેના વિનાશનું કારણ બની હતી. કહેવાય છે કે આ પછી રાવણ તેના આખા કુળ સાથે એક પછી એક નાશ પામ્યો. સાથે જ એવું પણ માનવામાં આવે છે કે ભદ્રાના સમયે ભગવાન શિવ તાંડવ કરે છે અને ક્રોધની સ્થિતિમાં હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, અન્યથા તેના પરિણામો શુભ નથી. એટલા માટે ભાઈને દરેક ખરાબ નજરથી બચાવવા અને તેમના લાંબા આયુષ્ય માટે ભૂલથી પણ ભદ્રામાં રાખડી ન બાંધો. ભદ્રા ક્યારે છે તે કેવી રીતે જાણવું? જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અથવા મીન રાશિમાં હોય છે ત્યારે ભદ્રા પૃથ્વી પર રહે છે.
જ્યારે ચંદ્ર મેષ, વૃષભ, મિથુન અથવા વૃશ્ચિક રાશિમાં હોય છે ત્યારે ભદ્રા સ્વર્ગમાં રહે છે. જ્યારે ચંદ્ર કન્યા, તુલા, ધનુ કે મકર રાશિમાં સ્થિત હોય ત્યારે ભદ્રા પાતાળ લોકમાં રહે છે. ભદ્રા જે લોકમાં રહે છે ત્યાં તે અસરકારક છે. રક્ષાબંધનના સમયે ચંદ્ર કુંભ રાશિમાં હોવાથી ભદ્રા રહેશે. તેથી જ ભદ્રા પૂર્ણ થયા પછી જ રાખડી બાંધવી યોગ્ય રહેશે. ધર્મગ્રંથોના ઉલ્લેખવામાં આવેલા સાત પ્રકારના રક્ષાસૂત્ર. વિપ્ર રક્ષાસૂત્ર રક્ષાબંધનના દિવસે કોઈ તીર્થ કે જળાશયમાં જઈને વૈદિક અનુષ્ઠાન પછી સિદ્ધ રક્ષાસૂત્રને બ્રાહ્મણ દ્વારા સ્વસ્તિવાચન કરીને યજમાનના જમણા હાથમાં બાંધવું શાસ્ત્રોમાં સર્વોચ્ચ રક્ષાસૂત્ર માનવામાં આવે છે. ગુરુ રક્ષાસૂત્ર ગુરુ પોતાના શિષ્યના કલ્યાણ માટે શિષ્યના જમણા હાથમાં બાંધે છે. માતૃપિતૃ રક્ષાસૂત્ર પોતાના સંતાનની રક્ષા માટે માતાપિતા દ્વારા બાંધવામાં આવેલ રક્ષાસૂત્રને શાસ્ત્રોમાં કરંડક કહેવામાં આવે છે. સ્વસુ રક્ષાસૂત્ર કુળ પુરોહિત અથવા વેદપાઠી બ્રાહ્મણના રક્ષાસૂત્ર બાંધ્યા પછી બહેન ભાઈના જમણા હાથમાં મુશ્કેલીઓથી બચાવવા માટે રક્ષાસૂત્ર બાંધે છે. ભવિષ્ય પુરાણમાં તેના અંગે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગૌ રક્ષાસૂત્ર અગસ્ત સંહિતા પ્રમાણે ગૌ માતાને રાખડી બાંધવાથી દરેક પ્રકારના રોગશોક અને દોષ દૂર થાય છે. આ વિચાર પ્રાચીનકાળથી ચાલી રહ્યું છે. વૃક્ષ રક્ષાસૂત્ર કોઈને ભાઈ ન હોય તો તે વડ કે પીપળાના વૃક્ષને રાખડી બાંધી શકે છે. પુરાણોમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અશ્વરક્ષા સૂત્ર જ્યોતિષ ગ્રંથ બૃહત્સંહિતા પ્રમાણે પહેલા ઘોડાને પણ રાખડી બાંધવામાં આવતી હતી, જેના દ્વારા સેનાની પણ રક્ષા થતી હતી. આજકાલ ઘોડાની જગ્યાએ ગાડીને રાખડી બાંધવામાં આવે છે.